વલસાડની બ્લુ મૂન દુકાનમાં ચોરીનો પ્રયાસ કરનારા બે ચોરને રાજસ્થાનથી ઝડપાયા. ત્યારે 4 દિવસ અગાઉ વલસાડના તિથલ રોડ પર આવેલ બ્લુ મૂન ઇલેક્ટ્રોનિક્સ નામની દુકાનમાંથી ચોરી કરવા માટે બે ઇસમોએ શટરનું તાળું તોડી અંદર પ્રવેશ કરવાનો પ્રયાસ કરતા સિક્યુરિટી એલાર્મ વાગતા ભાગી છૂટેલા ચોરટાઓને વલસાડ સિટી પોલીસની ટીમે રાજસ્થાનથી બંને આરોપીઓને ઝડપી પાડ્યા. ત્યારે વલસાડ શહેરના તિથલ રોડ પર બ્લુ મૂન ઇલેક્ટ્રોનિક્સ દુકાનમાં 20મી ફેબ્રુઆરીએ બે જેટલા ચોરટાઓએ ચોરી કરવા માટે દુકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો હતો. ચોરી કરવા જતા દુકાનમાં મૂકેલ સિક્યુરિટી એલાર્મ વાગતા ચોરટાઓએ ખાલી હાથે ભાગવાની નોબત આવી હતી. જો કે આ સમગ્ર ઘટના દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. દુકાનમાં ચોરીનો નિષ્ફળ થવા છતાં સિટી પોલીસે ફરિયાદ લઈને તેમજ સીસીટીવી કેમેરા આધારે તપાસ કરતા પોલીસની સર્વિસ ટીમ તેમજ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે વલસાડ સિટી પોલીસ મથકની ટીમે આરોપી છોટુસિંહ ભટ્ટસિંહ, જેમની ઉંમર 22 વર્ષ, તથા રીડમલસિંહ રમેશસિંહ, જેમની ઉંમર 19 વર્ષ, બંને ગોગાજી કાધોરા, ભાટાગામ, જિલ્લા બાડમેર, રાજસ્થાનના રહેવાસી છે, બાડમેરથી ઝડપી પાડ્યા છે. ત્યારે પકડાયેલા આરોપી વિરુદ્ધ વલસાડ સિટી પોલીસ મથક અને આણંદ રેલવે સ્ટેશન પાસે આવેલ દાદા કોમ્પ્લેક્સ મોબાઈલ શોપમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો તેની કબૂલાત કરી છે. પકડાયેલા બંને આરોપી પાસેથી મોબાઈલ ફોન નંગ 2, જેની કિંમત રૂપિયા 10,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા અને આગળની વધુ તપાસ વલસાડ સિટી પોલીસ કરી રહી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.